નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ તલના વાવેતર વિશે. આજે આપણે આપણું તલનું વાવેતર કરીએ છીએ. કઈ રીતે તલનું વાવેતર કરીએ છીએ, કયા રોટરનો ઉપયોગ કરેલો છે તલમાં અને ખાતરમાં, કયું ખાતર આપણે વાવેતર પાયાના ખાતરમાં વાવેલું છે, કયા તલ વાવેલા છે, તે આજના વિડીયોમાં વાત કરીએ. આપણે ધરતી ઓટોમેટિક ઓળીનો 19 દાંતાનો પાયર છે. 19 દાંતે જ આપણે તલનું વાવેતર કરીએ છીએ. મહિને રહેવા આપણે જો આ પ્રમાણે સાહિયું વાવેતર કરીએ છીએ. મોસ્ટ ઓફ આપણે લગભગ તલનું સાટિયું વાવેતર થતું હોય, પણ આપણે પ્રથમ વખત આ વખતે એક ખેતરમાં ટ્રાય કરીએ. આની અગાઉ આપણે બીજા ખેતરમાં તલ વાવેલા છે, તેમાં સાટિયું વાવેતર કરેલું હોય ને આમાં જરા જરા દાંતા અડવા દઈએ છીએ. વધારે તલ ઊંડા નાખવા ન જોઈએ, નકર ઉગાવવામાં તકલીફ પડે. 3 નંબર તલ છે, આપણું ઘરનું બિયારણ છે. ઘણા વર્ષોથી આપણે આ જ બિયારણનો ઉપયોગ કરીએ છીએ. બિયારણ સારું છે, 3 નંબર સફેદ તલ. અને ખાતરમાં આપણે ડીએપી ખાતરનો ઉપયોગ કરેલો છે. એક વીઘે એક મણ ઉપર ખાતર જાય છે, 20 કિલા ઉપર. અને ખાતરમાં આપણે ધરતીના 4 એ શક્કરનો ઉપયોગ કરેલો છે. ધીમા રેગ્યુલેશનમાં વાવેતર કરીએ છીએ આપણે. જે નાનો શક્કર હોય તે નાનો શક્કર પાછળ રાખેલો છે. 19 દાંતે ધીમા રેગ્યુલેશનમાં વાવેતર કરીએ છીએ. તલના શક્કરમાં આપણે જે ધરતી કંપનીના 15 નંબર શક્કર આવે તે 15 નંબર શક્કરનો ઉપયોગ કરેલો છે. ઘણા ખેડૂત મિત્રોના ફોન આવતો હોય કે અમારે 15 નંબરના શક્કર છે, તો આપણે આજે રોટર કયો કે શક્કર કયો, આમાં અલગ અલગ કંપની પ્રમાણે અલગ અલગ સાઇઝના આવતા હોય. એટલા માટે અત્યારે જે ધરતી કંપની 15 નંબરના શક્કર બનાવે છે, મેં આ શક્કર ગઈ સાલ લીધેલા હતા. આપણે 15 નંબર શક્કરનો ઉપયોગ કરીએ છીએ. અલગ અલગ કંપની પ્રમાણે શક્કરની સાઇઝમાં ફેરફાર થતો એટલે બિયારણ પડવામાં વધઘટ થતી હોય. એટલા માટે ધરતી કંપનીના 15 નંબર શક્કરમાં 19 દાંતે આપણે એક વીઘે 1થી 1.5 કિલો સુધીનું જે ખેડૂત મિત્રોનું વાવેતર કરવું હોય તે ખેડૂત મિત્રો આ શક્કરનો ઉપયોગ કરી શકે. આ પ્રમાણે વાવેતર થાય છે. જો ખેડૂત મિત્રો માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો બીજા ખેડૂત મિત્રો હારે શેર કરજો, જેથી એ ખેડૂત મિત્રોને પણ માહિતી મળી રહે.